ચલો મહાનુભાવો, સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. ભારતના સંપૂર્ણ બંધારણ મોક ટેસ્ટ સિરીઝ માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. ફટાફટથી આપ લોકો કનેક્ટ થઈ જાઓ. આજે આપણો સેકન્ડ ડે છે ભારતના બંધારણની અંદર, right? Am I audible, visible? ફટાફટથી એક નાનકડું કન્ફર્મેશન આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરી શકીએ આપણું આજનું ઇન્ટરેસ્ટિંગ સેશન. જી, એટલું ધ્યાન રાખજો, આપણી આ સિરીઝ જે છે એ આવનારી Psi Constable, બરાબર છે, એસટીઆઈ, Gpsc, સીસી દરેક પરીક્ષા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ એવી સિરીઝ છે. તો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો છે તે આ સિરીઝની અંદર જોડાવાનું છે, કારણ કે આ સિરીઝ તમને ખૂબ અને ખૂબ હેલ્પફુલ થશે એ શ્યોરિટી સાથે હું તમને અહીંયા કહી શકું છું, રાઈટ? એટલે એક પણ દિવસ તમે લોકો આ સિરીઝનો ચૂકશો નહીં અને ડેઈલી તમારે 6:30 વાગે સાંજના આવી જવાનું છે, બરાબર? જેથી કરીને તમને લોકોને અહીંયા જેટલું પણ શીખવવામાં આવે તે આવનારી તમામ પરીક્ષાઓ માટે હેલ્પફુલ થશે. ચોક્કસપણે જોડાઓ, કારણ કે આવી સિરીઝ તમને ક્યાંય નહીં મળે. ઓકે, સેકન્ડ થિંગ એ વાત કરીએ, મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતાં વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 4.5 વર્ષ કરતાં વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે અને Gpsc એસટીઆઈ પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેન્સ આપી છે અને ICS bank PO, PO job letter સાથે ક્લિયર છું, બિન સચિવાલય office assistant preliminary examination clear અને તલાટી કમ મંત્રી 1392માં રીએમએલ સાથે, બરાબર, 1392માં પીએમએલ રેન્ક સાથે હું ક્લિયર છું. આ મારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે જે આપ લોકો ચેકઆઉટ કરી શકો છો. ઓકે, સાથે જ વાત કરીએ આપણે અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા, જેના પર આપ લોકોને ફ્રી મોક ટેસ્ટ અને ફ્રી પીડીએફ છે પ્રોવાઈડ કરવામાં આવી રહી છે, બરાબર? તમે લોકો આને ડાઉનલોડ કરો. આપણી જે સરળ પાઠશાલા એપ્લિકેશન છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લાસ્ટ થિંગ, ફેનકોલ એપ્લિકેશન. જે વિદ્યાર્થી મિત્રોએ ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, સત્વરે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને અમારી સાથે જોડાઓ. આજે જ ડાઉનલોડ કરો. લિંક કોમેન્ટ બોક્સમાં આપેલી છે, તમને લાઈવ કોમેન્ટ બોક્સમાં આપી છે લિંક, એ ત્યાંથી તમે જોડાઈ શકો છો, બરાબર? કારણ કે આ લિંકથી તમે જોડાઈને મારી સાથે લાઈવમાં ચર્ચા કરી શકો છો, તમારા ડાઉટ્સને સોર્ટ કરી શકો છો, બરાબર છે? તો તમે ચોક્કસપણે છે તે અહીંયા જોડાઓ અમારી સાથે, જેથી કરીને તમને જેટલા પણ ડાઉટ, ક્વેરી, ક્વેશ્ચન હોય તે બધા સોર્ટ થઈ શકે છે. ઓકે, ચાલો, અને આ તમારું જે ટાઈમ ટેબલ છે, જેમાં આપણે ફર્સ્ટ જે ચેપ્ટર છે, મતલબ કે પહેલો ભાગ જે છે આપણે પૂર્ણ કર્યો. સેકન્ડ, પહેલોનો બીજો પાર્ટ છે બંધારણનો ઇતિહાસ ભાગ 2, આપણે એને આજે આપણે કમ્પ્લીટ કરવાના છીએ. ઓકે, ચાલો, આપણે 26 નંબરનો પ્રશ્ન, કયા કાયદાથી ભારતમાં મુસ્લિમ માટે અલગ મતદાર મંડળની શરૂઆત થઈ?
શાંતિપૂર્વક છે તે વિચાર કરો અને જવાબ આપવાનો પ્રયત્ન કરો. કયા કાયદાથી ભારતમાં મુસ્લિમ માટે અલગ મતદાર મંડળની શરૂઆત કરવામાં આવી છે? Yes, very good. તમને ખ્યાલ છે, બરાબર, મોર્લે મિન્ટો જે છે સુધારો આવ્યો, બરાબર છે, 1909માં આવ્યો હતો. અને આ 1909ના એક્ટ વખતે જે ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ એટલે કે ભારત પરિષદ અધિનિયમ 1909 ચાલતો હતો, જેમાં ભારતમાં મુસ્લિમ માટે અલગ મતદાર મંડળની રચના થઈ. એ એકતા તોડવા માટેનો પ્રથમ પ્રયાસ હતો એવું કહી શકાય આપણે, બરાબર. બધાને આ રીતે મતદાર મંડળ અલગ અલગ આપે તો ડેફિનેટલી અહીંયા અંગ્રેજ છે તે એકતા તોડવા માંગતા હતા. એ કમ્પ્લીટલી અહીંયા વિઝિબલ આપણને જોવાઈ રહ્યું છે, દેખાઈ રહ્યું છે આપણને, બરાબર. તો 1909નો જે મોર્લે મિન્ટો સુધારો છે, બરાબર છે, તો આ મોર્લે મિન્ટો સુધારો જેને આપણે કહીએ છીએ ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1909, રાઈટ. તો ધ્યાનમાં રાખજો, અલગ મતદાર મંડળની રચના કરવામાં આવી હતી આ એક્ટથી કરવામાં આવી. 27 નંબરનો ક્વેશ્ચન છે, કયા કાયદાથી મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો છે? બહુ સરસ પ્રશ્ન, 27 નંબરનો, શાંતિપૂર્વક આન્સર આપવાનો પ્રયત્ન કરો. ચલો, 1919 Indian government act, 1909 Indian council act, charter act 1813, 1833. ચલો ચલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરીશું. દરેક વિદ્યાર્થી મિત્રો આન્સર આપો ભાઈ. જી જી જી, very good, very good, very good, perfect. 1900 ને જે તમારો બરાબર કયો કાયદો આવશે? બોલો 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 બોલો. 1919નો ઇન્ડિયન જે ગવર્મેન્ટ એક્ટ છે, બરાબર, ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ 1919, આ તમારો જવાબ આવશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ જે સુધારો હતો એ સમયગાળામાં મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારા તરીકે આને ઓળખવામાં આવતા હતા, જેને આપણે મોન્ટફોર્ડ સુધારો પણ કહીએ છીએ. 1919નો જે સુધારો છે ને તેની વાત અહીંયા ચાલી રહી છે, રાઈટ. યસ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનમાં રાખીશું પરીક્ષા માટે. મહિલાઓને મત આપવાનો અધિકાર છે તે આપવામાં આવ્યો આ એક્ટથી. કયા કાયદાથી મુસ્લિમ ઉપરાંત શીખ, ભારતીય, ઈસાઈ, યુરોપિયન, એંગ્લો ઇન્ડિયન માટે અલગ મતદાર મંડળ છે તે અસ્તિત્વમાં આવ્યું? યસ, વેરી ગુડ. આન્સર આપશો ફટાફટથી આપ લોકો, જેથી કરીને ખ્યાલ આવે કે તમને કેટલું આવડે છે અને તમને કેટલું બેઝિક આવડે છે. મેન તો તમારી બેઝિક એક્ટિવિટી જે છે ને એ અહીંયા ખાસ ચકાસવામાં આવશે, સીધી વસ્તુ છે.
ચલો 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 ભાઈ, ફટાફટથી આન્સર આપો. ભાઈ, અલગ બંધારણ મંડળની વાત ચાલી રહી છે. પહેલા તમને ખ્યાલ છે કે 1909માં મુસ્લિમો માટે અલગ બંધારણ મંડળની રચના કરવામાં આવી. 1909માં ફરીથી એવું ના થાય કે શીખ, ભારતીય, ઈસાઈ, યુરોપિયન, એંગ્લો માટે અલગ બંધારણ મંડળ અસ્તિત્વમાં આવે. એના પછીનો જે સુધારો હશે, એટલે ડેફિનેટલી 1919નો જે સુધારો છે, બરાબર, તે જ તમારો અહીંયા જવાબ આવશે. બરાબર, કોઈ બી વસ્તુ હોય થોડુંક લોજિક લગાવે તો આપણને આન્સર મળી જાય. 1909માં આપણને ખ્યાલ છે કે ભાઈ બરાબર અલગ બંધારણ મંડળ મુસ્લિમો માટે આવ્યું હતું, તો શીખ, ભારતીય, ઈસાઈ, યુરોપિયન, એંગ્લો માટે 1919માં આવ્યું ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ, જેને આપણે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો કહીએ છીએ. કયા કાયદાથી વાઇસરોયની કારોબારીમાં એક ભારતીય સભ્યની નિમણૂક કરવાની જોગવાઈ કરવામાં આવી છે? કે ભાઈ એક ભારતીય સભ્ય છે, બરાબર, તેની નિમણૂક કરવામાં આવે. યસ, વેરી ગુડ, ફટાફટ આન્સર આપશો. તો ભાઈ ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ એટલે કે ભારત પરિષદ અધિનિયમ 1909નો જે એક્ટ છે એ એક્ટ મુજબ ભાઈ વાઇસરોયની કારોબારીની અંદર એક ભારતીય સભ્યની નિમણૂક કરવામાં આવે એવી જોગવાઈ કરવામાં આવી છે. ઓકે સર, નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીએ આપણે. પ્રધાનમંત્રી અને મંત્રી જેવા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ જે છે એ કયા કાયદાથી કરવામાં આવ્યો હતો? 1935નો ભારત શાસન અધિનિયમ, ભારત પરિષદ અધિનિયમ 1909, ચાર્ટર એક્ટ 1833, ચાર્ટર એક્ટ 1813. ચલો ભાઈ, શાંતિપૂર્વક છે તે વિચાર કરો, ઉતાવળ નહીં કરશો કોઈ પણ મિત્રો આપણા. તમને બધુંય આવડશે, જો તમે થોડી ધીરજથી આન્સર આપશો તો બધુંય આવડશે, નહીં ધીરજ રાખો તો ખોટા માર્ક્સ કપાઈ જશે. ભાઈ ભારત શાસન અધિનિયમ 1930 1935 જે છે, બરાબર, એની અંદર પ્રધાનમંત્રી મંત્રી જેવા શબ્દોનો સૌથી પહેલા ઉપયોગ કરવામાં આવ્યો છે. Right, 1935 Indian government act. પરીક્ષાલક્ષી પ્રશ્ન છે, ધ્યાનમાં રાખીશું આપણે, મિસ્ટેક નહીં કરીએ, કારણ કે આવા ટાઈપના પ્રશ્નો પરીક્ષામાં પૂછે આપણે મિસ્ટેક ક્યાં થતી હોય છે, તો આપણે આવા પ્રશ્નોમાં બિલકુલ પણ મિસ્ટેક નહીં કરીએ, એ વસ્તુનો ખાસ અહીંયા ધ્યાનમાં રાખીશું. ઓકે સર, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ છીએ. દેશમાં સૌપ્રથમ પ્રત્યક્ષ ચૂંટણીની શરૂઆત જે છે એ કયા કાયદાથી થઈ છે? પ્રત્યક્ષ ચૂંટણીની વાત છે, પ્રત્યક્ષ મતલબ સીધું જ, વચ્ચે આડું અવળું કોઈ જગ્યાએ વોટિંગ નહીં, સીધી ચૂંટણીની વાત છે, બરાબર. તો તમારો જવાબ કયો હોવો જોઈએ 31 નંબરના ક્વેશ્ચનમાં? તો ભાઈ આપણે જે 1919માં શીખ, ભારતીય ઉપરાંત શીખ, ઇસ્લામ, ઈસાઈ, યુરોપિયન, એંગ્લો ઇન્ડિયન છે એમણે અલગ બંધારણ આપવામાં આવ્યું ને બંધારણ મંડળ, આ એક્ટની અંદર એટલે કે 1919ના એક્ટમાં છે તે, બરાબર, સૌપ્રથમવાર પ્રત્યક્ષ ચૂંટણીની શરૂઆત થઈ. રાઈટ, સૌપ્રથમ વાર છે પ્રત્યક્ષ ચૂંટણીની શરૂઆત છે તે થઈ છે, અહીંયા ધ્યાનમાં રાખીશું આપણે. કયા કાયદાથી પ્રાંતીય પરિષદને વિધાન પરિષદ નામ આપવામાં આવ્યું છે?
ચલો વિચાર કરો શાંતિપૂર્વક અને આન્સર આપવાનો પ્રયત્ન કરો. 32 નંબરનો ક્વેશ્ચન છે, ઇઝીએસ્ટ ક્વેશ્ચન છે. એ પ્રાંતીય પરિષદને વિધાન પરિષદ એવું નામ મળ્યું છે તો એ 1919ના ભારત શાસન અધિનિયમથી મળ્યું છે. બરાબર, ભૂલ ના કરશો આપ લોકો આને. કયા કાયદામાં 310 અનુચ્છેદ હતા? કયા કાયદામાં 310 અનુચ્છેદ હતા? બરાબર, સરસ પ્રશ્ન છે આ, આંકડાકીય માહિતી વાળો પ્રશ્ન છે, એક્ઝામની અંદર ખાસ પૂછી શકાય એવો છે. 33 નંબરનો ક્વેશ્ચન છે. ધ્યાન રાખજો, જ્યારે અનુચ્છેદના પ્રશ્નો પૂછાય ત્યારે ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ એટલે કે ભારત શાસન અધિનિયમ 1935 છે તે તમને આવડવો જોઈએ. આમાંથી ઘણા બધા પ્રશ્નો બેઠા બેઠા આવશે, આ ક્લિયર કટ વસ્તુ કહું છું, એટલે ધ્યાનમાં રાખજો આપ લોકો. કયા કાયદાથી પુરુષ અને મહિલા સમાન અધિકાર છે તે આપવામાં આવ્યું? કયા કાયદાથી પુરુષ અને મહિલા છે એમને સમાન અધિકાર આપવામાં આવ્યો? 34 નંબરનો ક્વેશ્ચન છે, બરાબર, એનો આન્સર આપો. તો યાદ રાખજો, ભારત શાસન અધિનિયમ 1935 છે એ તમારો અહીંયા જવાબ આવશે. બરાબર, ભારત શાસન અધિનિયમ 1935 જવાબ આવશે, મિસ્ટેક ના કરશો આપ લોકો. કયા કાયદાથી સ્ત્રીઓ અને કામદારો માટે અલગ મતદાર મંડળની શરૂઆત કરવામાં આવી? જો પહેલા 1909નો એક્ટ આવ્યો હતો, એ 1909ના એક્ટમાં ખાલી મુસ્લિમ માટે અલગ મતદાર મંડળની વાત કરી હતી, બરાબર. પછી 1919 આવ્યું તો એમાં શીખ, યુરોપિયન, એંગ્લો ઇન્ડિયન, બરાબર, આ બધા માટે અલગ મતદાર મંડળની વાત કરવામાં આવી. અને પછી હવે સ્ત્રીઓ અને કામદાર માટે પણ અલગ મતદાર મંડળની વાત કરવામાં આવી. તે કયા એક્ટ મુજબ? 1935ની મુજબ છે તે કરવામાં આવી, ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ, બરાબર છે. એટલે કે ભારત શાસન અધિનિયમ 1935ના રોજ શું કરવામાં આવ્યું? સ્ત્રીઓ અને કામદાર માટે અલગ મતદાર મંડળની શરૂઆત છે તે કરવામાં આવી. રાઈટ, તો ભૂલ ના કરશો આપ લોકોને, ખાસ પરીક્ષાલક્ષી પ્રશ્ન છે અહીંયા, આમાં તમારે ભૂલ થવી જોઈએ નહીં.
નેક્સ્ટ ડેટામાં આપણે આગળ વધીએ છીએ. સંઘીય સભાના સભ્ય દ્વારા મંત્રી વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરી શકાય તે કયા કાયદાની અંદર જોવા મળે છે આપણને? રાઈટ, તો 1935નો જે ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ છે, ભારત શાસન અધિનિયમ છે 1935, તેની અંદર જોવા મળે. ભાઈ, ભારત શાસન અધિનિયમ 1935 જે છે ને એમાંથી સારા એવા પ્રશ્નો આપણને પરીક્ષામાં પૂછી શકે છે, એટલે આપણે એને ઇગ્નોર ના કરી શકીએ. ક્લિયર કટ વસ્તુ પહેલા જ કહી દઉં છું, કારણ કે આપણને એક્ઝામની અંદર આના પ્રશ્નો સારા પ્રમાણમાં પૂછી શકાય એમ છે. તો આપણે આના પ્રશ્નો વધારે લઈને આવ્યા છે, જેથી કરીને એક્ઝામમાં આપણને રિગ્રેટ ના કરવું પડે કે યાર આપણે તો આ કર્યું નથી. બરાબર, ઘણા મિત્રોને એવું થાય કે યાર આપણે તૈયાર નથી કર્યું, પછી આન્સર કરે તો આપીશું. 6 દિવસ પહેલા નોટિસ આપીને સભ્યો દ્વારા જાહેર રીતના પ્રશ્ન પૂછી શકાતા હતા. આ કયા અધિનિયમ હેઠળ છે તે પૂછી શકાતા? 37 નંબરનો ક્વેશ્ચન છે. સાચો આન્સર આવે છે ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1892. બરાબર, ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1892 મુજબ 6 દિવસ પહેલા નોટિસ આપીને સભ્યો જાહેર રીતના પ્રશ્નો છે તે પૂછી શકતા હતા. બરાબર, તે પૂછી શકતા હતા. રાઈટ, તો વાત કરીએ આપણે આગળ તરફ નેક્સ્ટમાં. જુઓ, 1892નો જે આ એક્ટ હતો, બરાબર, એ મુજબ છે તે સૌપ્રથમ પરોક્ષ ચૂંટણીની શરૂઆત અહીંથી થઈ 1892થી, અને 1919 જે છે ત્યાંથી પ્રત્યક્ષ ચૂંટણીની શરૂઆત થઈ. કંપનીના પ્રદેશમાં રહેવાવાળા કોઈ ભારતીયને માત્ર ધર્મ, વંશ, રંગ અથવા જન્મસ્થાન વગેરેના આધારે કંપનીના કોઈ પણ પદથી વંચિત રાખવામાં આવશે નહીં, એવું કયા એક્ટમાં સ્પષ્ટતઃ ઉલ્લેખ કરવામાં આવ્યો? ચલો, 1858નો ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ, 1892નો ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ, 1813નો ચાર્ટર એક્ટ કે 1833નો ચાર્ટર એક્ટ? 38 નંબરનો જે ક્વેશ્ચન છે, બરાબર, એનો જવાબ શું આવશે ભાઈ? વિચાર કરો. આ બધી વસ્તુ કેવી છે કે તમે લોકો રીડ કરી છે તમને આવડશે. ઘણા મિત્રોને કેવું થાય કે યાર આ તો એક્ટ તો બહુ બેકાર ચેપ્ટર છે, આ તો કંટાળો આવે છે, આ ચેપ્ટર ના કરાય, પેલું ન કરાય. પણ ના, હું જ તમને સૌથી પહેલા કહું છું કે ભાઈ આપણે આ ચેપ્ટર છે તે કરવું જોઈએ. બરાબર, આપણે આ ચેપ્ટરને કરવું જોઈએ અને આમાંથી આપણને સારા એવા માર્ક્સ આવતા હોય તો આપણે શું કામ એને ના કરવું જોઈએ?
બરાબર વસ્તુ એ છે, એટલે આપણે એને કરવું જ જોઈએ. મારી તો એ જ સલાહ તમને છે કે તમે કરજો ને કરજો જ, સીધી વાત છે. એ 38 નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે ઓપ્શન નંબર 1833 નો ચાર્ટર એક્ટ આવશે, જેમાં કહેવામાં આવ્યું છે આ વસ્તુને, પણ એને એપ્લાય કરવામાં આવ્યું નહોતું. સીધી વસ્તુ આ પણ છે. પરોક્ષ ચૂંટણીની શરૂઆત છે તે કયા અધિનિયમથી થઈ છે? પ્રશ્ન આપણે આ ફોડી કાઢ્યો છે, તો આપણે વધારે એના માટે સમય નહીં લઈએ. 1892નો જે ભારત પરિષદ અધિનિયમ છે તે મુજબ પરોક્ષ ચૂંટણીની શરૂઆત છે તે થઈ હતી, બરાબર ને ભાઈ? પરોક્ષ ચૂંટણીની શરૂઆત આપણે થઈ છે એ પ્રકારે, તો આપણે એના પર વધારે ધ્યાન આપીશું. ઠીક છે, વાત કરીશું આગળ તરફ. ઓકે, સૌપ્રથમ વખત કેન્દ્રીય બજેટને રાજ્યથી અલગ કરવામાં આવ્યું તે કયા અધિનિયમ મુજબ કરવામાં આવ્યું? 1909 ભારત પરિષદ અધિનિયમ, 1919 ભારત શાસન અધિનિયમ, 1935 ભારત શાસન અધિનિયમ કે 1892 ભારત પરિષદ અધિનિયમ? સરસ પ્રશ્ન છે, કન્ફ્યુઝ કરી કાઢે એવો પ્રશ્ન તમને. 40 નંબરનો જે ક્વેશ્ચન છે એનો જવાબ આવે છે 1919 ભારત શાસન અધિનિયમ છે તે આવશે. ઓકે, યસ, 1919ના એક્ટ, કારણ કે 1921ની અંદર છે તે આને આધારે છે તે બંનેને અલગ કરવામાં આવ્યો હતો બજેટને. ગવર્નરને વિધાન પરિષદનો પ્રસ્તાવ સ્વીકારવાની સત્તા કયા એક્ટ મુજબ મળી છે? ગવર્નરને ભાઈ એવી સત્તા આપવામાં આવી છે, બરાબર? તો એ કઈ સત્તા મુજબ છે? એને પ્રસ્તાવ, વિધાન પરિષદનો પ્રસ્તાવ સ્વીકારવાની છે તે સત્તા અપાઈ છે. વિચાર કરો, જવાબ આપો. 41 નંબરનો જે ક્વેશ્ચન છે, બરાબર, એનો જવાબ આવે છે option number B, that is 1919 નો ભારત શાસન અધિનિયમ આવશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ છીએ. નીચેના પૈકી કયા એક્ટ મુજબ ગવર્નરની કારોબારી વિધાન પરિષદને જવાબદાર નહીં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? જો બહુ સરસ વાતો કરી છે અહીંયા અલગ અલગ ટાઈપની, તો આપણે બંને પર ફોકસ કરીશું, રાઈટ? યસ, તો બોલો શું જવાબ આવશે? 42 નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવે છે ભાઈ 1919 નો ભારત શાસન અધિનિયમ છે તે આવશે. આ થોડુંક યાદ રહે એવું નથી, આ પાછળના બે ચાર પ્રશ્નો છે એ રહે, તો આપણે એને યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. ભારત સચિવ અને તેના પરિષદના બધા જ બ્રિટિશ ખજાનામાંથી આપવામાં આવશે. ભારત સચિવ અને તેના પરિષદના બધા જ પગાર, જે પગાર હોય ને પગાર, તે બધું શું બ્રિટિશ ખજાનામાંથી આપવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી તે કયા એક્ટ મુજબ? રાઈટ, તો એ પણ 1919ના ભારત શાસન અધિનિયમથી કરવામાં આવ્યું હતું. તો આ બધી વસ્તુ આપણને થોડી ઘણી આવડવી જોઈએ, બરાબર? વિધાન પરિષદ એ સાર્વજનિક હિતના વિષય ઉપર, બરાબર, સાર્વજનિક હિતના વિષય ઉપર મતદાનની માંગણીનો અધિકાર આપવામાં આવ્યો તે કયા એક્ટ મુજબ? 44 નંબરનો ક્વેશ્ચન છે, 1909નો જે પરિષદ અધિનિયમ છે, ભારત પરિષદ અધિનિયમ, જેને આપણે મોર્લે મિન્ટો સુધારો કહીએ છીએ, રાઈટ? મોરલે મિન્ટો દ્વારા આપણે એને કહીએ છીએ, એ એકોર્ડિંગ આપણે અહીંયા વાત કરવાની થશે. ઓકે, યસ, તો મિસ્ટેક ના કરશો આપ લોકો, પરીક્ષાલક્ષી પ્રશ્ન આપણને પૂછી શકે એમ છે. ડન. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ છીએ. સંપત્તિ કર શિક્ષણ આધારિત સીમિત સંખ્યામાં લોકોને મત અધિકાર આપવામાં આવશે, એ કયા એક્ટ મુજબ હતું આવું? 45 નંબરનો ક્વેશ્ચન છે. સરસ. યસ, આવું જ તમને પૂછવામાં આવશે પરીક્ષામાં. તો 1919નો જે ભારત શાસન અધિનિયમ છે, રાઈટ, તો 1919નો ભારત શાસન અધિનિયમ છે, એના એકોર્ડિંગ સંપત્તિ કર શિક્ષણ આધારિત સીમિત સંખ્યામાં લોકોને મત અધિકાર જે છે તે આપવામાં આવશે. ગવર્નર એ રાજ્ય વિધાન પરિષદના મંત્રીની સલાહ મુજબ કાર્ય કરવું ફરજિયાત છે, એવું કયા એક્ટ મુજબ ફરજિયાત કરવામાં આવ્યું છે? 46 નંબરનો ક્વેશ્ચન છે. યસ, તો યાદ રાખજો, 1935 Indian Government Act, that is Bharat શાસન અધિનિયમ છે, તેના એકોર્ડિંગ ગવર્નરે રાજ્ય વિધાન પરિષદના મંત્રીની સલાહ મુજબ કાર્ય કરવું ફરજિયાત છે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખીશું. ગવર્નર જે છે એ બ્રિટિશ તાજના પ્રતિનિધિ તરીકે કાર્ય કરતા હતા, બરાબર? તે કયા એક્ટ મુજબ કરતા હતા? કયો એવો એક્ટ હતો કે જેના કારણે ભાઈ આ જે વાત કરવામાં કે બ્રિટિશ તાજના પ્રતિનિધિ તરીકે કામ કરતા હતા? 1935 ભારત શાસન અધિનિયમ છે તે તમારો અહીંયા જવાબ આવશે. એક્ઝામની અંદર ખાસ અને ખાસ પૂછી શકે છે આપણને. રાજ્ય વિધાન પરિષદની પોતાનું બજેટ બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો. રાજ્ય વિધાન પરિષદ હોય ને એને હવે પોતાનો બજેટ બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો છે. એમાં આપણે 112 નંબરના અનુચ્છેદમાં આપણું તો બજેટ છે કેન્દ્રનું, અને એમાં ફરી તમે બરાબર 90 એટલે 202 થાય તમારે અહીંયા 90 ઉમેરતા, એ આપણે સ્ટેટનું બજેટ કહેવાય. 112થી ઉપરનું થાય એટલે તમારે 100 ઉમેરવાનું સ્ટાર્ટ કરી દેવા પડે. 48 નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે ભાઈ option number C, that is 1919નો ભારત શાસન અધિનિયમ જવાબ આવશે. ત્યારબાદ વાત કરીએ આપણે આગળ તરફ, તો પ્રાંતીય લોક સેવા આયોગની સ્થાપના. યસ, વેરી ગુડ, સરસ પ્રશ્ન છે. કયા એક્ટ મુજબ છે તે કરવામાં આવી હતી? તો યાદ રાખજો, 1935 ભારત શાસન અધિનિયમના મુજબ છે તે પ્રાંતીય લોક સેવા આયોગની સ્થાપના કરવામાં આવી હતી. લાસ્ટ ક્વેશ્ચન, કયા એક્ટ મુજબ 11માંથી 6 રાજ્યમાં દ્વિસદનીય વ્યવસ્થા છે તે કરવામાં આવી હતી? બે સદનવાળી વ્યવસ્થા. તો 50 નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે 1935 ભારત શાસન અધિનિયમ મુજબ છે તે કરવામાં આવી હતી. તો આપણે એક્ટને લઈને મોટાભાગના આપણા પ્રશ્નો થઈ ગયા. I hope આપ લોકોને ક્લિયર હશે. આપણે બહુ જાજો સમયગાળો પણ નથી લીધો, આપણે માત્ર 21-20 મિનિટની અંદર 30 પ્રશ્નો કરી ગયા, with depth, all to depth, all important ટોપિક્સની ચર્ચા પણ આપણે કરી ગયા, જેમાં આપણે છેક વાત કરવા 1935ના એક્ટ સુધી વાત કરી ગયા. 1773ના રેગ્યુલેટિંગ એક્ટથી શરૂઆત કરી હતી.
બરાબર? આ એક્ટ દિવસ સુધીની આપણે તમામે તમામ ચર્ચાઓ ક્વેશ્ચન આન્સર થકી કરી છે. તમારા તમામ મિત્રો સુધી શેર કરજો, તમારા સ્ટેટસ સ્ટોરીની અંદર, બરાબર, વધુમાં વધુ મિત્રો સુધી શેર થાય તેવી તમને ખાસ રિક્વેસ્ટ છે. તો તમે લોકો આ વસ્તુને સાકાર કરજો, કારણ કે તમારા સપોર્ટ વગર છે તે આ વસ્તુ પોસિબલ નથી, બરાબર? અમે ગમે તેટલા ઉપર મોટા થઈ જઈએ, બટ તમારા સપોર્ટ વગર છે તે એ નકામું છે. તમારો સપોર્ટ ખાસ જરૂરી છે, જેથી કરીને તમે લાઈફ ટાઈમ તમારો સપોર્ટ આપો, અમારા વિડીયોઝને મહત્તમ મિત્રો સુધી શેર કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બરાબર? વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો. આની પીડીએફ તમને આપણા ટેલિગ્રામ ચેનલ, બરાબર છે, હર્ષલ જૈન સરમાં મળી જશે. એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. અને આપ લોકોએ અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા ડાઉનલોડ કરીને ફ્રી test તમે આપી શકો છો, ફ્રી પીડીએફ મેળવી શકો છો ત્યાંથી, બરાબર? અને જેન્યુઅન જે પ્રાઇસ છે, જેન્યુઅન પ્રાઇસની અંદર તમે લોકો અમારા બેચ કોર્સ જે છે એ પરચેસ કરી શકો, જે એકદમ જેન્યુઅન રેટની અંદર સબ્જેક્ટ વાઇઝ તમને મળી જશે વિથ ઓલ મોક ટેસ્ટ. અને જે મિત્રોને પોતાના doubt, query, question sort out કરવા છે તો અમારી સાથે જોડાઈ જાઓ ફેન કોલ એપની અંદર, જ્યાં તમને અમે લાઈવ વિડીયોમાં આવીને તમારા તમામ ડાઉટ સોર્ટ કરશું. લિંક કોમેન્ટ બોક્સમાં આપી છે, ત્યાંથી તમે લોકો અમારી સાથે જોડાઈ શકો છો. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.